વાહ ગીતાબેન વાહ! હા, મારા કચ્છના કોયલબેન વાહ! તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ નવલી નવરાત્રિ ચાલી રહી છે અને મા જગદંબાનો મિત્રો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે અને એવામાં મિત્રો હાલમાં કચ્છની કોયલ મિત્રો એવા ગીતાબેન રબારીનું એક ગીત મિત્રો, જે હાલમાં સોશિયલ મીડિયામાં દરેક મોટા મોટા કલાકારોએ મિત્રો આ ગીત ગાઈ લીધું છે. પરંતુ મિત્રો, આપણા કચ્છના કોયલબેન એવા ગીતાબેન રબારી એક જ એવા કલાકાર બાકી હતા જેમના મોઢેથી મિત્રો આ ગીત હજુ સુધી કોઈ પણ લોકોએ સાંભળ્યું નહોતું. અને મિત્રો, હાલમાં જ જે નવલી નવરાત્રિ ચાલી રહી છે એમાં નવરી નવલી નવરાત્રિના બીજા દિવસે જ મિત્રો ગીતાબેન રબારીએ અમદાવાદના કલોલમાં મિત્રો જે ગીત ગાયું છે ને કપડાં મેચિંગવાળું, એ સાંભળીને તો કાયદેસર રીતે મિત્રો મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે. અને મિત્રો, તમને તો ખબર જ હશે કે આ ગીત છે એ કૌશિક ભરવાડે ગાયું છે અને ત્યારથી જ મિત્રો કૌશિકભાઈ ભરવાડે જ્યારથી આ ગીત ગાયું છે ને ત્યારથી મિત્રો આ ગીત સોશિયલ મીડિયામાં એટલું ધૂમ મચાવી રહ્યું છે ને કે વાત જ છોડી દો. કારણ કે મિત્રો, ગમે તે કલાકાર આ ગીત તો ગાઈ જ નાખે છે, પરંતુ એક જ એવા બેન બાકી હતા આપણા કચ્છના કોયલ એટલે કે ગીતાબેન રબારી આ ગીત નહોતું ગાયું. અને એ બેને મિત્રો હાલમાં નવરાત્રિમાં જ્યારે મિત્રો કપડાં મેચિંગવાળું ગીત ગાયું છે ને અને ત્યારે મિત્રો જે લોકોમાં ઉમંગ આવી ગયો છે ને એ ઉમંગની તો મિત્રો વાત જ છોડી દો. તો મિત્રો, આપણે એ તમને ગીત પણ બતાવી દઈએ, એટલે વિડીયોમાં ખાસ મારા ભાઈઓ છેલ્લે સુધી બન્યા રહેજો. અને નવલી નવરાત્રિ તમારે ત્યાં કેવી ચાલી રહી છે ને તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો એ ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે અમને પણ મિત્રો ખબર પડે કે મારા ભાઈઓ અને મારી બહેનો ક્યાંથી આ વીડિયો જોવે છે. તો આપણે બહુ વાર નથી કરવી, એ વીડિયો બતાવી દઈએ. એ પેલા વીડિયો સારો લાગે તો વિડીયોને ફક્ત ને ફક્ત એક લાઇક કરી દેજો મારા ભાઈઓ. અને બે ગીતાબેન રબારીનું આ જે ગીત કપડાં મેચિંગવાળું કેવું લાગ્યું એના માટે એક કોમેન્ટ કરી દેજો. તો જોઈ લો હવે વીડિયો મારા ભાઈઓ.